અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર પોલીસ દ્વારા જાણવા જોગના કામે તપાસ કરતા કોલા ડ્રિંકની ફેક્ટરી ચલાવતા બે ઈસમોને કુલ રૂપિયા પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો છાસઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પોતાના આર્થિક લાભ મેળવવાના, પોતાના સમાન ઈરાદાને પાર પાડવાના આવા પરફ્યુમજન્ય તથા નશાયુક્ત આલ્કોહોલિક પ્રવાહી દારૂની અવેજમાં લોકોને નશા કરવા માટે છૂટક તેમજ જથ્થાબંધ વેચાણ કરી લોકોની તંદુરસ્તીને હાનિ કરનારું ઝેરી પીણું હોવાનું જાણવા છતાં ગેરકાયદેસર વગર પાસ પરમિટે અલગ અલગ ફ્લેવરની આલ્કોહોલિક કોલા બનાવી નશા માટે છૂટક તથા જથ્થાબંધ વહેંચી સમાજમાં નશાયુક્ત બદી ફેલાવી ગુનાહિત કૃત્ય આચરતા ખુશાલ સવજી માણિયા અને જિગ્નેશ સવજી માણિયાને ઝડપી પાડી બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. Report by Ashok Chauhan, Gariadhar.
Okay sir, આપણે ગાયત્રીનો ચીફ પકડ્યા તેને લઈને શું કહો છો? કેટલો માલ છે? આરોપીને અટક કર્યા કે શું છે?
અ, તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અ, ન્યૂ માણિયા બ્રધર્સ ગોકુલધામ સોસાયટી ગારિયાધારની જે દુકાન હતી, એ દુકાનના બે પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિગ્નેશભાઈ સવજીભાઈ માણિયા, કે જેઓ દ્વારા નશાકારક અ, જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર ત્રેસઠ ટકાથી લઈને અડસઠ ટકા સુધી આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલ છે, એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની અવેજીમાં લોકો નશો કરી શકે તે હેતુથી વેચતાની વેચતા હોય તેવી હકીકત છે એ અ, ગારિયાધાર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી. જે બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચાર નવ બે હજાર પચીસના રોજ ન્યૂ માણિયા બ્રધર્સના વિરુદ્ધમાં જાણવા જોગ અ, જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી અ, તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા અ, ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ અ, આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા, એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા અ, ત્યાંથી કુલ પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો ને છાસઠ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો. મુદ્દામાલની વિગત જોઈએ તો એમાં બ્રાઇટ લાઇમ નામની જે કોસ્મેટિક પ્રોડક્ટ છે તેની ત્રણ હજાર એકવીસ બોટલ, આજવા લવેન્ડર જે છે એની પાંચ હજાર નવસો ને એક બોટલ, આજવા લાઇમ અ, બોટલ છે એક હજાર સાતસો ને પચીસ, તેમજ એક્વા રોઝ નામની બોટલ છે એવી બસો પંચ્યાસી, તેમજ બસો લીટર રો ઇથેનોલ જે કહેવાય અ, તે ઝડપી પાડવામાં આવ્યું હતું. અ, સદરુ બાબતે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા દ્વારા કોઈપણ જાતના ફૂડ એન્ડ ડ્રગ્સના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અથવા તો અન્ય કોઈપણ પ્રકારના લાયસન્સ વગર આ સમગ્ર જે આલ્કોહોલ કન્ટેન્ટવાળી જે સ- સૌંદર્ય પ્રસાધનની બોટલો છે અ, તેનું મેન્યુફેક્ચરિંગ પણ કરવામાં આવતું અને આવતું હતું અને તેમની વધુ તપાસ કરતા તેમની પાસે કોઈપણ પ્રકારના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ છે એ મળી આવેલ ન હતા, અ, જેથી કરી અને ગેરકાયદેસર રીતે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલોનું મેન્યુફેક્ચરિંગ તેમજ નશાના વપરાશ માટે લોકોને વેચાણ કરતા હોય તે બાબતે બીએનએસની કલમ એકસો ત્રેવીસ ત્રણ પાંચ તેમજ પ્રોહિબિશનની કલમ પાસઠ એ, પાસઠ બી, એકસો સોળ B, sixty seven A, eighty one અને નાઇન્ટી એટ બે મુજબ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાંથી કુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિજ્ઞેશભાઈ સવજી માણિયા છે તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, એ માલ ક્યાંથી લાવતા એ આપને ત્યાં તપાસમાં આવ્યું છે?
હાલ જે તપાસ ચાલુ છે, જે ઇથેનોલની જે પ્રોડક્ટ છે તે હાલ મુંબઈથી લાવતા હોય તેવી જાણકારી મળી છે, તે બાબતે હાલ તપાસ ચાલુ છે. તેમજ ખુશાલભાઈ અને અથવા અને જિજ્ઞેશભાઈ દ્વારા જે ન્યૂ માણિયા બ્રધર્સની અંદર અમુક માલ હતો એ પાલીતાણા ખાતે રહેતા જીનલ જીનલભાઈ પારેખ જે નામના વ્યક્તિ છે તેમની પેઢીમાંથી આ માલ લાવવામાં આવતો હતો.